હેલો રાણકાગડી, હાલો આપણે તૈયાર થઈ જાય. આપણું Manchurian mission is start. One two three. જી મેરે આકા. ટીટીફઈ, હવે હે ને Manchurian બનાવવું હોય ને તો જ તમે બે છે ને રસોઈયા થાજો, નહીંતર હું છે ને ગૂગલમાંથી સર્ચ કરીને Manchurian બનાવી લઈશ. તમને ન આવડતું હોય ને તો હજી કહી દ્યો. ghoghi, અમને Manchurian બનાવતા તો બહુ મસ્ત આવડે છે, પણ કાલે વળી હે ને થોડુંક ફ્રેશ થવા હાટું થઈને કોબીન દડાને છે ને અમે ઉલારવા માંડ્યા, એટલે Manchurian રહી ગયું એક બાજુ તારું. આજે હવે છે ને એ કોબીન દડાને અડવાનું નથી થતું. જે કોબીનું છે ને કટિંગ જોઈને એ હું તમને આપી દઉં છું અને બીજા કોબીન દડા મેં સાઈડમાં રાખી દીધા છે. મહેરબાની કરીને આજે એને હાથ અડાડતા જ નહીં. એ સારું સારું, જા હોલમાં તું છે ને તારું જે કામ છે એ પતાવ, અમે બે મંડી Manchurian બનાવવા. તેમ છતાં કાંઈ જરૂર હોય તો મને કેવડાવજો, તો હું છે ને આવી જઈશ, બરાબર? આ શું રાણકાગડી, તું ફોન લઈને ઊભી છો? આપણે Manchurian બનાવતા તો અસલ આવડે છે. ટીટી, એમાં એવું છે કે Manchurian બનાવતા તો આવડે છે, પણ તોય હવે છે ને વિશ્વાસ હાવ ઉડી ગયો છે મને તારા ને મારા ઉપરથી, એટલે છે ને આ મોબાઈલમાં સહારો લેવો પડશે. હાલો આપણે મોબાઈલમાં સર્ચ કરતા જાય ને એ પ્રમાણે Manchurian બનાવતા જાય. કાંઈ વાંધો નહીં, મોબાઈલમાં તું જોતી જા અને છે ને મને કહેતી જા, એ પ્રમાણે હું બનાવતી જાઉં. Manchurian કેમ બનાવવું એમની રીત બતાવો. સૌથી પહેલાં તમારે Manchurian બનાવવું હોય તો પહેલાં એક ડાન્સ કરો. તો એવું કહેશે કે તમારે Manchurian બનાવવું હોય ને તો પહેલાં ડાન્સ કરો. કાંઈ વાંધો નહીં, આ જી બોલે એ મોબાઈલ સાચું જ કહેતો હોય છે ને, કંઈ ખોટું થોડું જ કહે, તો પહેલાં ડાન્સ કરી લઈએ. હાલો. વક્ત બરબાદ ન બિન બાતોં કી બાતોં મેં કીજીએ, આજ Manchurian બનાના હે, Manchurian બનાઈએ. હવે જોજો મોબાઈલમાં હવે શું કહે છે મોબાઈલ. હવે એમ કહે છે કે એક કઢાઈ લ્યો અને એમાં બધી વસ્તુ મિક્સ કરો, મેંદાનો લોટ નાખો અને પછી બધું મિક્સ કરીને એનો મસ્ત ગોળો વારી દ્યો, પૃથ્વી જેવડો ગોળો. હાલો, એ બરાબર છે. પછી શું કહે છે? પછી એમ કહે છે કે તમે હેન થાકી ગયા હોય ને તો પાંચ મિનિટ રસોડામાં ને રસોડામાં હોઈ જાઓ. એવું તો કોઈ દી એકેય રેસીપીમાં કીધું નથી હો. મને એમ છે કે તને નીંદર આવતી હશે. સાચું બોલ રાણકાગડી. હા ટીટી, આમાં એવું કાંઈ નથી કીધું, પણ હે ને હવે આપણે Manchurian બનાવતા બનાવતા બે કલાક થઈ ગઈ છે અને મને આવે છે નીંદર, તો થોડીક વાર હવે છે ને હું સૂઈ જાઉં અહીંયા રસોડામાં.
અરે રાણકાગડી, મને તારી ખબર જ છે, આપણે બે એક જ બેન્ચમાં ભણ્યા છીએ ને. એ ટીચર તને હે ને બાર મુર્ગો બનાવીને હે ને વધારે રાખતા અને અંદર ક્લાસમાં તો ઓછી હોય, મને ખબર જ છે તારી, એટલે તારી રગે રગને હું ઓળખું છું. હવે છે ને આપણે મંચુરિયનનું કામ હોય હે ને તો હું નથી, પછી મંચુરિયન ખાઈને પછી તું તારે હે ને હુઈ જાજે કુંભકર્ણની જેમ. હવે બસ જો આ મંચુરિયન તૈયાર જ થવા આવ્યું છે. ટીટી, આમાં છે ને હજી એક દેખાડે છે બીજા વિડીયોમાં, એ ગ્રીન કલરનો કંઈક અંદર છે ને રસ રેડે છે, મને એમ છે કારેલાનું જ્યુસ હશે ઈ. એ ભૂતના પેટની રાણકાગડી, તારું જેવડું માથું મોટું હે ને એટલી જ તારામાં બુદ્ધિ જ નથી. અરે એ ગ્રીન ચટણી હશે, ઉપરથી એડ કરતા હશે. રાણકાગડી, તું તો કેવી છો, મારામાં હે ને આ મગજ હેતી સારું છે, જરા કઈ મગજ જો મારામાં ન હોત ને તો તો તું છે ને આ મેં બે કલાક Manchurian બનાવવા હાટું મહેનત કરી ને એની ઉપર તું બધુંય પાણી ફેરવી વારત. ટીટી, તું મગજની વાતો કરસ, પણ આપણે જે હે ને બે એક ક્લાસમાં ભણતી ને તો ટીચર તો એમ કહેતા કે તારો ઉપરનો માળ તો હાવ ખાલી જ છે. એ આજે ભલે બોલી તું કે મારો ઉપરનો મગજ ખાલી છે એવું ટીચર કહેતા હતા, પણ છોકરો જોવા આવે ને એટલે છે ને આ પોલ ચતી નથી કરવાની કે મારો ઉપરનો મગજ ખાલી છે, નહીંતર તારે તને પછી જ્યારે છોકરો જોવા આવશે ને તો હું કહી દઈશ કે તારું આખું મગજ ખાલી છે. ઈ હજી જોવા આવે તઈની વાત થઈ ને. હાલો અત્યારે તા મંચુરિયનના ગોળા તૈયાર કરીને તરી લઈ. ચાલો ચાલો, અમારું Manchurian રેડી છે. ટીટી, હાલ હોલમાં જ છે ને Manchurian લઈને વહી જાય, બધા વાઈટ જોઈને બેઠા છે હવે ડાઇનિંગ ટેબલ ઉપર. ટન ટન, Manchurian is ready. ટીટી ભાઈ, આ કોબીન દડા જેવડા Manchurian કેવી રીતે બનાવ્યા? આ તો આખો મોટો બોલ ન હોય એવડું Manchurian હે એક.
Manchurian તો મેં ખાધું છે, મને ખબર છે. હોપારી જેવડા નાના નાના દડા હોય મંચુરિયનના.
ઘોઘી, અમે શું વિચાર્યું ખબર છે? જો એવા નાના નાના બોલ બનાવવા જશે ને તો તો હવાર થઈ જાય એમ હતી. પછી મેન ટીટીએ આઈડિયો માર્યો અમારા સ્માર્ટ મગજથી, જે ફૂટબોલનો બોલ આવે ને એવડું Manchurian બનાવી નાખી. એવડા એવડા બે Manchurian બનાવ્યા અમે. પછી એને છે ને કડાઈમાં તરી લીધા. પછી અમે એવું વિચાર્યું કે જ્યારે છે ને તમને બધાને પીરસીને ત્યાં કેકની જેમ કાપીને Manchurian આપણે બધાય ખાઈ જાશી. કાંઈ વાંધો નહીં, ફૂટબોલ જેવડું Manchurian ભલે બનાવ્યું, કાંઈ વાંધો નહીં, પણ હવે આ બાજુ જરાક દિયો તો ખરા, એટલે હું ટેસ્ટ કરી લઉં કે એ Manchurian ખાધા જેવું છે કે આજે ભૂખ્યું જ રહેવાનું છે.
એ ઘોઘી, એ Manchurian મારે હે ને કટ કરવું છે, છરી લેતી આવ જા. મેં કોઈ દી હે ને કેક નથી કાપી મારા બર્થડે ઉપર, એટલે છે ને બર્થડેની કેક કાપતા હોય ને એવું ફીલ થશે. લાવો ટીટીફઈ Manchurian.
ટીટી ભાઈ, મારા સાસુને દઈ દ્યો મંચુરિયનનો દડો છે ને એ, હું છે ને ચપ્પુ લેતી આવું.
વાહ ટીટીફઈ વાહ, ટેસ્ટમાં તો સરસ લાગે છે હો Manchurian. ભલે આ ફૂટબોલ જેવડું Manchurian બનાવ્યું પણ ટેસ્ટ સરસ છે એનો. ઓહો હો ghoghi, પણ આ કપાતુંય નથી ચપ્પુથી એ. તમારું આવું ને આવું હોય મમ્મી. લાવો આ બાજુ આવવા દ્યો ચપ્પુ ને Manchurian, હું કાપી જોઉં.
જોજો ઘોઘા, દડો છટકી જાય ને મંચુરિયનનો.
તમને એકેયને કાપતા નથી આવડતું. જો કરી નાખ્યા ને કટકા, આવી રીતે કાપવાના હોય.
ઘોઘા, તમે ઈ હે ને મંચુરિયનનો એક કટકો તો રાણકાગડી માસીને માથે ઉલાયરો. ભાભી, રાણકાગડી માસી નહીં, તમારી માથે એક કટકો પડ્યો છે જો. હે એ રિંકુબેન, તમારી માથે એક કટકો ઉડ્યો છે.
લ્યો, હવે કોઈને કાપવું છે Manchurian તો છરી આવવા દઉં.
આ લ્યો ઘોઘા, ખાઓ Manchurian.
એ પણ મારી માથે કાં ઉડાડ્યું તે?
એ મને એમ થયું કે તમે રહી જતા હતા ને તમને છે ને Manchurian ખવડાવી દઉં.
એ ચારે બાજુ મંચુરિયનના લોંદા ઉડાડવાના બંધ કરો અને રાણકાકડી માસીના હાથમાં જે Manchurian છે ને એ કડાઈવાળું Manchurian થોડુંક પોચું છે, એ બધાય આપણે હે ને ખાઈ લઈએ Manchurian. અને આ બધું ભેગું કરીને એક બાજુ રાખી દ્યો.
હા રાણકાકડી, આ તો હાચે ને Manchurian બહુ ટેસ્ટી થયું છે હો. ટીટીફઈ, તમે ને રાણકાકડી માસીએ ખરેખર ટેસ્ટી Manchurian બનાવ્યું છે. એક મંચુરિયનનો બોલ થોડો કઠણ થઈ ગયો તો, પણ રાણકાગડી માસી પાસે જે પોચું Manchurian હતું ને તો બહુ જ સરસ હતું, ટેસ્ટી, ખાવાની મજા આવી નહીં મમ્મી?
હા, ભલે થોડીક વાર છે ને મંચુરિયનના લોંદા ઉડ્યા, પણ ઓમ બહુ સરસ ટીટીબેન, તમે ટેસ્ટી Manchurian બનાવ્યું છે.
હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં છું. હાલો Manchurian ખાવા, બહુ ટેસ્ટી બન્યું છે. ટીટીફઈ અને રાણકાગડી માસીએ છેલ્લે છેલ્લે મહા મહેનતે ટેસ્ટી Manchurian બનાવી જ લીધું. અને ખરેખર મારા વહાલા સબસ્ક્રાઈબર, અમે તમને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને ખરેખર તો આ રીતે કોબીઝના બોલ્સ અને મંચુરિયનના બોલ જે અમે ઉલાડીને જે વિડીયો બનાવ્યો છે એ રિયલમાં આપણે રિયલ લાઈફમાં નથી હોતું, પણ અમે તમને હસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. જુઓ, તમને આવા વિડીયો ગમતા હોય તો છે ને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો અને અમે આવા ને આવા વિડીયો તમારી સમક્ષ લઈને આવીશું અને તમને હસાવવાનો પ્રયત્ન કરીશું.